Banaskantha પશુપાલકોને રૂપિયા 125 કરોડની રાહત. બનાસકાંઠાના પશુપાલકો માટે રાહતના સમાચાર. બનાસકાંઠા જિલ્લાના પશુપાલકોને દાણના ભાવમાં બનાસ ડેરી દ્વારા રાહત. ચેરમેન શ્રી શંકરભાઈ ચૌધરીના દ્રઢ નેતૃત્વ હેઠળ બનાસના લાખો પશુપાલકોને મોટી રાહત આપી છે. બનાસ દાણમાં પ્રતિ બોરી રૂપિયા 80નો ઘટાડો, જેમાં 1580 રૂપિયા બોરીનો ભાવ હતો અને હવે નવો ભાવ રૂપિયા 1500 કરાયો છે. આ દર 1 જુલાઈ 2025થી અમલમાં આવશે. દરના ઘટાડાથી પશુપાલકોને વાર્ષિક અંદાજે રૂપિયા 125 કરોડનો સીધો આર્થિક લાભ થશે. થોડા દિવસો પહેલા જ દૂધના ભાવમાં વધારો કરી પશુપાલકોને બનાસ ડેરી દ્વારા વધુ એક રાહત આપવામાં આવી હતી, જેમાં દાણના ભાવ ઘટાડવાથી પશુપાલકોના ઉત્પાદનમાં ખર્ચ ઘટશે અને આવક વધશે, જેનો સીધો લાભ પશુપાલકોને થશે. બનાસ ડેરી સહકાર ભાવના અને પશુપાલક કલ્યાણ માટે સતત પ્રયત્નશીલ રહી છે, જેમાં શંકરભાઈ ચૌધરીના નેતૃત્વમાં બનાસ ડેરી એક નવી ઉડાન તરફ આગળ વધી રહી છે. જોતા રહો સમાચાર. Bureau report, Central Bharat News, Banaskantha.